બિરસા મુંડા અને જયપાલસિંહ મુંડાને સલામ કરી, આ ધરતીને પ્રણામ કરી, આ સંઘર્ષ સમિતિ એ ક્રાંતિકારી ભાવના સાથે આ પ્રોજેક્ટની સામે લડત લડી રહી છે, એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી એ ભારતીય જનતા પાર્ટીને આ મંચ પરથી ચેલેન્જ આપે છે. તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો. અને હું તમારા લડતના સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, અમારા પ્રદેશ પ્રમુખ, થોડી તબિયત નાદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે, તો એમના પ્રતિનિધિ તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. સાથીઓ, બધા વક્તાઓએ બહુ અદ્ભુત વાત કરી. વાત દીવા જેટલી સ્પષ્ટ છે. આ ધરતી આપણી, એમાં કાળી મજૂરી કરીને પરસેવો પાડીને જુવાર, મકાઈ ને બાજરો આપણે પેદા કરીએ, નાગલી આપણે પેદા કરીએ, અને અચાનક એક દિવસ કોઈ નરેન્દ્ર મોદીને, ભૂપેન્દ્ર પટેલને એવું થયું તો ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની છે, એટલે ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ લઈને આવીશું, નહીં થવા દઈએ. આપણા પાર તાપી રિવર લિંકના આંદોલનમાં ભાઈ અનંત સાથે હું ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો. એક સાથે બ્યાસી ગામ ઉજાડવાના છે. બ્યાસી ગામના પંચોતેર હજાર થી લઈને એક લાખ આદિવાસીને એના મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવા માંગે છે. બે તમારા બાપનો દેશ છે? અહીંયા અઢાર ગામમાંથી ઉખાડી ફેંકવા માંગે છે. બ્યાસી ને અઢાર કેટલા થયા? સો ગામ. સો ગામમાંથી આદિવાસી સમાજનો એકડો તમે ભૂસી નાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિમાં મંજીરા વગાડવા નથી આયા. અને એમને કહી દો, ये धरती अपने आप की नहीं, तुम्हारे બાપ કી. આજ ગુજરાત અને દેશની જનતાએ એ અમૂલની ડેરી હોય, જીઆઈડીસી ના યુનિટ બનતા હોય કે બીજા અનેક વિકાસના પ્રોજેક્ટમાં જમીનો પણ આપી છે અને વિકાસમાં સાથ સહકાર પણ આપ્યો છે. અને કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતના ઔદ્યોગિક વિકાસનો પાયો પણ નાખ્યો છે. પણ અમારી મરજીની વિરુદ્ધ અમારી જમીનો છીનવી, અમારા જંગલ અને કુદરતને સાફ કરી કોર્પોરેટ કંપનીઓની ચાપલુસી કરવા, આ ધરતીની નીચેના ખનીજો કાઢી અદાણીને, અંબાણીને, વેદાંતાને તગડા કરવા માંગતા હોય તો અમે થવા દેવાના નથી.
અને અનંતભાઈ બધા મિત્રો જાણે છે, ખાલી ભાષણ કરવું એવું નહીં હો, તમારું આંદોલન ગજગજાઈને એની પીક ઉપર પહોંચે ને એના માટે તમારા અઢારે અઢાર ગામમાં મીટિંગ કરવા આવીશ અને સર્કિટ હાઉસમાં નહીં રોકાવ, તમારા ઘરે રોકાઈશ ને તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ. કેમ કેમ તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ? કેમ તમારા ગામમાં રહેવાઈશ? એટલા માટે કે તમારા બાપ દાદાઓએ કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું, ત્યાં હું બેસું છું. તમારા બાપનો પરસેવો છે. ગુજરાતના કોઈ ગરીબ માણસ ઉપર અત્યાચાર થાય અને જે પોલીસ સ્ટેશનમાં અને એસપી ની કચેરીમાં ફરિયાદ કરવા જાઉં છું, એ પોલીસ સ્ટેશન, એ મામલતદાર ઓફિસ, એ પ્રાંત કચેરી, એ કલેક્ટર કચેરી, એ બધું જ ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોનો લોહી ને પરસેવો છે. તમારા છોટાઉદેપુરના કલેક્ટરનો, એસપી નો, આ કોન્સ્ટેબલ ભાઈ બહેનોનો, અનંતભાઈનો મારો પગાર ક્યાંથી થાય છે? સરકારની તિજોરીમાંથી. સરકારની તિજોરીમાં પૈસો ક્યાંથી આવે? જનતાના ટેક્સ. તો ટેક્સ એમાં કપાય. આ પત્રકાર મિત્રો જે મોબાઈલથી રેકોર્ડિંગ કરે છે, આ મોબાઈલ એ ફેક્ટરીમાં બને. આ હાથમાં પહેરેલી ઘડિયાળ, આ શર્ટ, આ માઇક સાથેનું સ્ટેન્ડ, આ મંડપ, આ મંચ, આ બધું જ એ ભારતના ઓબીસી, આદિવાસી અને દલિતો એ ઉદ્યોગપતિઓની ફેક્ટરીમાં કાળી મજૂરી કરે ને ત્યારે આ ચીજ વસ્તુ પેદા થાય છે અને એમાંથી કપાય છે ટેક્સ અને એમાંથી છોટાઉદેપુરના કલેક્ટર, એસપી અને જીગ્નેશ મેવાણીનો પગાર થાય છે. તો આ કંપનીઓ અને કંપનીઓની ચાપલુસી કરનારી સરકારને કહી દો કે તમે તો અમારા નોકર છો, નોકર. બહુ ડાપણ નહીં કરવાનું, પોલીસના દંડા બંડાની બીક નહીં બતાવવાની, એ બી અમારા ભાઈઓ જ છે. અને અહીંયા કોઈ કલેક્ટર ને એસપી ને બહુ પાવર હોય તો અહીંયા ઇલીગલ માઇનિંગ ચાલે છે, દારૂ જુગારના અડ્ડા ચાલે, બંધ કરાવો. બાકી હું ને અનંતભાઈ ને રાજુભાઈ પારકી ને બધા અઠવાડિયું બેસીશું ને તો તમારા છોડા કાઢી નાખીશું. મધ્યપ્રદેશમાંથી, મહારાષ્ટ્રની બોર્ડરમાંથી દારૂ લાવવાનો, અહીંની જનતાને બરબાદ કરવાની, બહેનોને વિધવા કરવાની અને પછી અમને દંડા બતાવવાના. આ દંડા ફંડા તમે ફેંકી દઈશું. ચાલ.
કોણ છે દેશનો આદિવાસી અને દલિત? દેશનો માલિક છે. ઈંટોના ભઠ્ઠામાં કોણ? આપણે. કેમિકલની ફેક્ટરીઓમાં કોણ? આપણે. કન્સ્ટ્રક્શનની સાઇટમાં કોણ? આપણે. જીઆઈડીસી ના યુનિટોમાં કોણ? આપણે. આ ખેતરમાં કાળી મજૂરી કરીએ કોણ? આપણે. તો દેશનો માલિક કોણ? આપણે.